નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 3/10/2024 ને વાર ગુરુવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના આજના કપાસના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવ 1480થી ઊંચા ભાવ 1697 રૂપિયા. અમરેલી 900થી 1680 રૂપિયા. સાવરકુંડલા 1350થી 1620 રૂપિયા. જસદણ 1250થી 1655 રૂપિયા. બોટાદ 1250થી 1655 રૂપિયા. ગોંડલ 1201થી 1606 રૂપિયા. કાલાવડ 1260થી 1541 રૂપિયા. જામજોધપુર 1350થી 1601 રૂપિયો. ભાવનગર 1304થી 1525 રૂપિયા. બાબરા 1375થી 1625 રૂપિયા. જેતપુર 1085થી 1641 રૂપિયા. વાંકાનેર 1200થી 1565 રૂપિયા. મોરબી 1325થી 1621 રૂપિયા. રાજુલા 951થી 1300 રૂપિયા. હળવદ 1250થી 1601 રૂપિયો. તળાજા 662થી 1550 રૂપિયા. બગસરા 1200થી 1532 રૂપિયા. ભેસાણ 1000થી 1626 રૂપિયા. ધ્રોલ 1160થી 1432 રૂપિયા. દસાડા પાટડી 1300થી 1405 રૂપિયા. વિસનગર 800થી 1571 રૂપિયા. સતલાસણા 1350થી 1450 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.